ભારત સરકાર દ્વારા આયોજિત નેહરુ યુવા કેન્દ્રના માધ્યમથી 17 જાન્યુઆરીથી 23 જાન્યુઆરીની વચ્ચે ટ્રાફિક અવેરનેસના જે કાર્યક્રમ યોજવામાં આવ્યો, તેમાં જ્ઞાનદીપ વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા આ 5 દિવસ આ ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ યોજવામાં આવેલ. આ કાર્યક્રમમાં શિક્ષણ સમિતિના ચેરમેન વિક્રમભાઈ પૂજારા, શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન પરેશભાઈ નિમાવત ઉપસ્થિત રહેલા અને આજરોજ સમાપન કાર્યક્રમમાં વોર્ડ નંબર 1ના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જયરાજસિંહ જાડેજા, જિલ્લા ભાજપના અગ્રણી શ્રી અરુણભાઈ નિર્મળ, સ્કૂલના સંચાલક કિશોરભાઈ નરેન્દ્રસિંહ તેમજ આખા કાર્યક્રમની રૂપરેખા જેને તૈયાર કરી એવા રાજેશભાઈ રાઠોડના માધ્યમથી આ 5 દિવસનો કાર્યક્રમ ખૂબ સારી રીતે યોજવામાં આવેલ અને આજરોજ જ્ઞાનદીપ વિદ્યાલય ખાતે આનું સમાપન કાર્યક્રમ યોજવામાં આવી અને તમામ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવેલ.